હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોઈશું ધોરણ સાત પ્રકરણ એક સ્વાધ્યાય એક પોઈન્ટ એક ના દાખલા. આપણે ધોરણ આઠ ના, ધોરણ નવ, ધોરણ દસ ના દાખલાઓનું પુનરાવર્તન કર્યું. એ જ રીતે ધોરણ સાતમાં પણ ચેપ્ટર વન એમાં વન પોઈન્ટ વન અપૂર્ણાંક સંખ્યા છે. આમાં તમારે સરવાળો કરવાનો, બાદબાકી કરવાની, જૂથ બનાવવાનું, ક્રમનો નિયમ આવશે, જૂથનો નિયમ આવશે. સરવાળો બાદબાકી હોય તો તેમાં ક્રમના નિયમની અદલા બદલી કરવાથી જવાબમાં કોઈ પણ જાતનો ફેરફાર નહીં થાય. ગુણાકારમાં પણ ક્રમના નિયમનો અદલા બદલી કરવાથી જવાબમાં કોઈ પણ ફેરફાર નહીં થાય. બાદબાકીમાં પણ આવે, પણ એમાં અમુક સંખ્યાનું આવે જેમાંથી બાદ કરતા ન કરતા, ખ્યાલ આવે છે? તો આપણે સીધું સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં પ્રશ્ન એક જોઈશું, જેમાં લખ્યું છે સરવાળો માઇનસ સાત હોય એવી જોડીઓ બનાવવાની છે. કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ઉપયોગ કરવાનો જેનો સરવાળો માઇનસ સાત થતો હોય એવી કોઈ પણ જોડીઓ બનાવવાની છે. એક્ઝામ્પલ તરીકે આપણે પેલી સંખ્યા લીધી, હવે પ્લસ કરવાના છે, જવાબ તમારો આવવો જોઈએ માઇનસ સાત. આટલું ખબર હોવી જોઈએ. આ તમારી રકમ છે. નાના ધોરણમાં આવતું ને કે ગમે સંખ્યામાં ગમે સંખ્યા પ્લસ કરતા કેટલો જવાબ આવે, અથવા આટલો જવાબ આપી દીધો હોય તો કરવાનું શું છે? એ જ છે, સરવાળો માઇનસ સાત થતો હોવો જોઈએ. અહીંયા હું લખું માઇનસ છ અને અહીંયા હું લખું માઇનસ એક, આવી ગયો જવાબ તમારો માઇનસ સાત. બે માઇનસ લીધી, હવે એક પ્લસ, કારણ કે કૌંસ દૂર કરીએ એટલે આ minus plus minus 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 છ માઇનસ એક, જવાબ આવ્યો માઇનસ સાત. હવે એક પેલી પ્લસ લઈએ, આ સાત લીધા, સાત નહીં પાંચ લીધા, અહીંયા તો પ્લસ જ રાખવાના. અહીંયા હું કેટલા કરું તો માઇનસ સાત થાય. કોઈ પણ સંખ્યા લઈ લ્યો. આ હવે મારે માઇનસ સાત લાવવાના છે તો આ પ્લસ સાત પેલી બાજુ, સોરી પ્લસ પાંચ પેલી બાજુ જાય તો માઇનસ પાંચ, એટલે અહીંયા હું લખું માઇનસ બાર, તમારો જવાબ માઇનસ સાત આવે. કેમ? કૌંસ દૂર કરો, પ્લસ માઇનસ માઇનસ, બાર માંથી પાંચ જાય તો સાત, મોટી સંખ્યાની નિશાની. હવે બીજી સંખ્યા હું અહીંયા મેં ધારો કે માઇનસ લીધી અને અહીંયા મારે પ્લસ લેવાની થાય અને મારો જવાબ આવવો છે માઇનસ સાત, તો અહીંયા હું એવી કઈ સંખ્યા, અહીંયા માઇનસ ચાર નહીં આવે, મોટી જ સંખ્યા લેવી પડશે. અહીંયા મેં લઈ લીધા તેર, તો હવે અહીંયા હું એવી કઈ સંખ્યા લખું કે જેમાંથી માઇનસ સાત આવે, તો છ લખ નાખો. કેમ આવું કર્યું? કૌંસ દૂર કરીએ તો માઇનસ તેર પ્લસ છ, માઇનસ પ્લસ માઇનસ, તેર માંથી છ જાય તો સાત, મોટી સંખ્યા નિશાની. કોઈ પણ જોડિયું તમે બનાવી શકો છો.
ક્લિયર છો? જે સંખ્યા તમને ખ્યાલ આવતી હોય પણ કૌંસ દૂર કરીને કોઈ પણ એક સંખ્યા લખવાની. અહીંયા મેં પાંચ લખ્યા તો આ પાંચ પેલી બાજુ જશે તો માઇનસ પાંચ થાય, માઇનસ સાત પ્લસ માઇનસ પાંચ, તમારો જવાબ આવી ગયો માઇનસ બાર. તમને જે ઠીક લાગે એ રકમ લખવાની, પછી તમારો જવાબ જોવાનો આવે છે કે નથી આવતો. સેમ ટુ સેમ તફાવત, તફાવત એટલે કે માઇનસ. એવી બે સંખ્યા લ્યો કે જેની બાદબાકી માઇનસ પાંચ થવી જોઈએ. એક્ઝામ્પલ તરીકે પેલી લીધી મેં પાંચ, હવે અહીંયા મારે માઇનસ દસ લેવા છે તો આ પ્લસ પાંચ ને પેલી બાજુ જવા દો એટલે માઇનસ પાંચ, એટલે તમારો અહીંયા જવાબ આવવો જોઈએ માઇનસ પંદર. નો થાય, પાંચ છે, હમ પાંચ વાળી તો નહીં આવે કારણ કે મોટી સંખ્યા લેવાની છે. અહીંયા મેં લીધા દસ, અહીંયા હું કઈ સંખ્યા લખું તો મારો જવાબ હજી એક લઈ લો. હાલો અગિયાર લીધા. હવે અહીંયા હું એવી કઈ સંખ્યા લખું કે માઇનસ દસ આવે? તો કે અગિયાર તો બાર અને અગિયાર. અહીંયા મેં હવે એક મિનિટ, આપણે અગિયાર લીધા ને એની જગ્યાએ કેમ આવું થાય છે? અહીંયા મેં લીધા, ચાલો છ લઈએ, છ અહીંયા લેવા છે તો અહીંયા માઇનસ ચાર, પતી ગયો દાખલો. માઇનસ માઇનસ પ્લસ, છ ને ચાર દસ, નહીં આ તમારે માઇનસ લેવા પડે તો આ પ્લસ લેવા પડે, આમ થાય માઇનસ છ અને ચાર, માઇનસ માઇનસ પ્લસ, છ ને ચાર દસ, મોટી સંખ્યાની નિશાની. અહીંયા પ્લસ મેં ચાર લઉં તોય નો થાય, હા થાય. આ ચાર, આ માઇનસ, આ માઇનસ છ લીધા, જવાબ આવી ગયો માઇનસ દસ. કેમ? માઇનસ માઇનસ પ્લસ, મોટી સંખ્યાની નિશાની. આગળ એક માઇનસ વાળી એક પ્લસ આવે, બે માઇનસ વાળી લેવી હોય તો નો થાય, થાતું હશે, કરી જોઈએ આપણે. હાલો આ માઇનસ દસ લીધા, માઇનસ દસ નહીં વીસ લઈએ, ચાલો મોટી સંખ્યા લઈએ. માઇનસ વીસ લીધા, માઇનસ કરવાનું છે, આ માઇનસ દસ, રેડી. અહીંયા દસ લખ નાખ્યા તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, ત્રીસ થઈ જાય. ત્રીસ નથી લેવાના ભાઈ, મારે ત્રીસ લેવાના નથી. તો અહીંયા હું એવી કઈ સંખ્યા લખું કે અહીંયા તમારો માઇનસ દસ આવે? તો કે માઇનસ દસ. જુઓ આ માઇનસ વીસ, માઇનસ માઇનસ પ્લસ એટલે દસ, વીસમાંથી દસ જાય તો દસ, મોટી સંખ્યાની નિશાની. ગમે તે જોડ બનાવી શકો, જરૂર નથી કે મેં બનાવી લખો. અહીંયા પાંચ લખો માઇનસ પાંચ, અહીંયા પાંચ લખો માઇનસ માઇનસ પાંચ દસ, અહીંયા ખાલી પાંચ લખો, અહીંયા માઇનસ પાંચ લખો, અહીંયા માઇનસ ત્રણ, અહીંયા સાત, અહીંયા નવ લખો તો અહીંયા માઇનસ એક લખો. મારે સર્વ સોરી તફાવત માઇનસ દસ લેવાનો, બાદબાકી કરતા માઇનસ દસ આવવા જોઈએ. તમે જે ઠીક લાગે એ સંખ્યા લખીને ટ્રાય કરી શકો છો. જરૂર નથી કે એ તમને સ્કૂલમાં આ રકમ લખાવી તો પેપરમાં યાદ લખવાની.
તમને બેઝિક ખબર હોવી જોઈએ કે માઇનસ માઇનસ કેટલા થાય? પ્લસ થાય. પછી જ્યારે નિશાની મૂકવાની થાય તો જે મોટી સંખ્યા હશે એની જ નિશાની હશે. આમાં જો મોટી આ એની, આમાં મોટી આ એની, આ બે તો મોટી છે એટલે નિશાનીનો. આમાં જુઓ માઇનસ છ મોટા છે એની નિશાની, માઇનસ બાર મોટા એની નિશાની, માઇનસ તેર મોટા એની નિશાની. કાંઈ છે? સરવાળો ઝીરો થવો જોઈએ. સરવાળો ઝીરો તો એક પ્લસ લ્યો, એક માઇનસ લ્યો, થઈ ગયો તમારો સરવાળો ઝીરો. સેમ ટુ સેમ એક આ પ્લસ લીધી તો આની અંદર તમારે માઇનસ લેવી પડે, થઈ ગયો ઝીરો. સમાન સંખ્યા લ્યો તો જ ઝીરો થાય, પાછું ઝીરો નહીં થાય. અહીંયા નવ્વાણું લીધા, અહીંયા માઇનસ નવ્વાણું લીધા, થઈ ગયો ઝીરો. ચાલી લીધા, એમાંથી ચાલીને બાદબાકી કરી, બાદબાકીને જ સરવાળો કરવાનો, તો આ માઇનસ રાખવી પડે, ઝીરો થઈ ગયા. બધાયમાં સરવાળો ઝીરો થવો જોઈએ. જે પણ તમે બે સંખ્યા લેશો, એક પ્લસ લેવાની ને એક માઇનસ લેવાની, એટલે પ્લસ માઇનસ માઇનસ થઈ જાય. ગમે સંખ્યામાંથી એની સંખ્યા બાદ કરો એટલે તમારો જવાબ આવી જાય શૂન્ય. ક્લિયર? પછી પ્રશ્ન બે, જેનો તફાવત એટલે કે માઇનસ આઠ હોય, તફાવત આઠ હોય તેવો ઋણ પૂર્ણાંકની જોડી લખવાની છે. બંને બાજુ ઋણ પૂર્ણાંક આવવા જોઈએ. અહીંયા એવી હું કઈ સંખ્યા લખું અને અહીંયા હું એવી કઈ સંખ્યા લખું, ઋણ પૂર્ણાંક આવવા જોઈએ. અહીંયા મેં લખી નાખ્યા માઇનસ બે, કારણ કે ઋણ પૂર્ણાંક લખવાના હતા, તો એ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. એટલે અહીંયા મારે એવી કઈ સંખ્યા લખવી પડે? માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, પ્લસ પેલી બાજુ ગયા, તો અહીંયા હું છ લખી નાખું, માઇનસ માઇનસ પ્લસ. જુઓ ટ્રાય કરી જો, એકમાં બતાવું છું. છ માઇનસ માઇનસ પ્લસ બે, છ ને બે આઠ, આવી ગયો તમારો જવાબ. ઓ yes, sorry brother sorry, અહીંયા મારે માઇનસ વાળી સંખ્યા લેવાની છે અને પાછો તફાવત આઠ હોવો જોઈએ. તફાવત કેટલો હોવો જોઈએ? આઠ. તો અહીંયા હું લીધા મેં માઇનસ છ, હવે માઇનસ માઇનસ કેવા થઈ ગયા? પ્લસ થઈ ગયા, તો કે બે પ્લસ છ, પાછું એવું થયું. એટલે અહીંયા હજી એક માઇનસ લેવાના છે. કેમ કરશું આપણે ભાઈઓ, કેમ કરશું? બે બાજુ માઇનસ માઇનસ રાખવાના છે. તો અહીંયા મેં લીધા માઇનસ દસ, હાલો માઇનસ માઇનસ પ્લસ થઈ જાહે તો મોટી સંખ્યાની નિશાની આવશે. તો અહીંયા મારે નાની સંખ્યા ગમે રાખવી પડે, કારણ કે જો અહીંયા હું રાખું માઇનસ ચાર, તો અહીંયા હું માઇનસ છ રાખું તો માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, તો છ માંથી છ ને પ્લસ ચાર કેટલા થાય? દસ થાય. મારે તો લેવાના છે આઠ. તો અહીંયા હું એવી કઈ સંખ્યા રાખું કે તમારો જવાબ પ્લસ આઠ આવે? આ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જ જવાના છે ચાર. હું બોલું છું એમાં ખ્યાલ આવે છે? હજી એક એક્ઝામ્પલ તરીકે બીજું લઈએ.
આઠ છે અને પાછો તફાવત પણ કેટલો લેવાનો? આઠ. એક્ઝામ્પલ તરીકે અહીંયા મેં લખી નાખ્યા દસ અને એ પણ માઇનસ દસ. કેવા લખ્યા? માઇનસ દસ. તો અહીંયા હું માઇનસ બે લખું, હવે સાદું રૂપ આપું. માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ બે, આ આઠ, દસમાંથી બે જાય તો આઠ, મોટી સંખ્યાની નિશાની આવી ગઈ. હજી એક એક્ઝામ્પલ લઈએ. અહીંયા હું લખું માઇનસ ચાર, માઇનસ તો કરવાના જ છે. અહીંયા હું એવી કઈ સંખ્યા લખું કે તમારો જવાબ આઠ આવે? હવે અહીંયા દસમાંથી બે ગયા તો આઠ, તો અહીંયા કેટલામાંથી ચાર? બાર. જુઓ, આ માઇનસ ચાર, માઇનસ માઇનસ પ્લસ, બારમાંથી ચાર ગયા તો આઠ, મોટી સંખ્યા નિશાની. બંને સંખ્યા માઇનસ વાળી લેવાની છે. જુઓ, જેનો તફાવત આઠ હોય ઇઝી એટલે માઇનસ આઠ, પણ ઋણ પૂર્ણાંકોની એટલે બંને બાજુ કેવી સંખ્યા આવી જોઈએ? માઇનસ વાળી. ઋણ એટલે કે માઇનસ વાળી સંખ્યા આવી જોઈએ. હજી એક એક્ઝામ્પલ તરીકે હું લઉં કે માઇનસ પાંચ, માઇનસ કરવાના. અહીંયા હું એવી કઈ સંખ્યા લઉં તો કે માઇનસ તેર, માઇનસ માઇનસ પ્લસ, તેરમાંથી પાંચ જાય તો આઠ, મોટી સંખ્યા નિશાની પતી. ક્લિયર છો? ચાલો, પછી જેનો સરવાળો સરવાળો માઇનસ પાંચ થવો જોઈએ, એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક. સરસ, એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક. અહીંયા લખી નાખ્યા મેં છ, તો અહીંયા હું એવી કઈ સંખ્યા? માઇનસ અગિયાર. બ્રધર, અગિયારમાંથી છ જાય તો પાંચ, મોટી સંખ્યાની નિશાની. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક. હજી એક લઉં, અહીંયા મેં લખ્યા માઇનસ એકવીસ, પ્લસ કરવાના છે ને જવાબ લાવવાનો છે માઇનસ પાંચ. અહીંયા મેં લખ્યા સોળ, માઇનસ પ્લસ માઇનસ, એકવીસ માંથી સોળ જાય તો પાંચ, મોટી સંખ્યાની નિશાની. ક્લિયર છો? હજી લખું, માઇનસ સો લખ્યા પ્લસ પંચાણું, બરાબર તમારો જવાબ આવી ગયો માઇનસ પાંચ. કૌંસ દૂર કરીએ એટલે માઇનસ પ્લસ માઇનસ, અગિયારમાંથી છ જાય તો પાંચ, મોટી સંખ્યા નિશાની. એકવીસમાંથી સોળ જાય તો પાંચ, મોટી સંખ્યા નિશાની. સો માંથી પંચાણું જાય તો પાંચ, મોટી સંખ્યા નિશાની. પાંચનો ડિફરન્ટ લાવવાનો છે ને પણ સરવાળો કરીને કૌંસ દૂર કરીને એ જ અગત્યનું છે મારા ભાઈઓ. પછીનું, જેનો તફાવત માઇનસ ત્રણ હોય, તફાવત માઇનસ ત્રણ હોય તેવા ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક. તો પેલામાં ઋણ પૂર્ણાંક લેવું આપણે માઇનસ છ અને બીજામાં ધન પૂર્ણાંક લેવા જાવ તો નહીં થાય. આ ઋણ પૂર્ણાંક આ રીતનું થઈ ગયો. નહીં અરે ભાઈ, ધન પૂર્ણાંક અહીંયા મારે કયા લેવા પડશે? પેલું મેં ઋણ પૂર્ણાંક લીધું માઇનસ નવ, તો અહીંયા હું એવી કઈ સંખ્યા માઇનસ છ, પણ મારે તો પ્લસ છ લેવાના છે, તો માઇનસ માઇનસ તો પ્લસ થઈ જાય, માઇનસ માઇનસ પ્લસ. અહીંયા એક લખું તો કેમ રહે? એક અને આ બે. જુઓ થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક, આ ઋણ પૂર્ણાંક, આ ધન પૂર્ણાંક, તફાવત માઇનસ માઇનસ પ્લસ. હજી હવે તો ભાઈ આ માઇનસ બે લીધા, આ એક લીધો, માઇનસ ત્રણ થઈ ગયા, આ પ્લસ વાળી, આ માઇનસ વાળી. હજી હવે લેવા હોય તો કે નો થાય મારા ભાઈ, આ જ બને, આટલી બે જોડું જ બને, કારણ કે અહીંયા હું માઇનસ ત્રણ લઉં ત્યાં પછી મારે ઝીરો મૂકવું પડે. જુઓ આ તો મેં લઈ લીધા માઇનસ ત્રણ, પણ અહીંયા હું ઝીરો મૂકું તો માઇનસ ત્રણ થાય, પણ અહીંયા મારે પૂર્ણાંક લેવાનો છે, ઝીરો એ પૂર્ણાંકમાં આવે નહીં, એ માત્ર ને માત્ર પૂર્ણ સંખ્યામાં ઝીરોનો સમાવેશ થાય છે, માટે બે જ જોડ બને, એક ઋણ પૂર્ણાંક અને ધન પૂર્ણાંક વાળી. ક્લિયર છો? સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં પ્રશ્ન એકમાં આ રીતનું કરવાનું. પ્રશ્ન બે સિમ્પલ વસ્તુ છે, પૂર્ણાંક સંખ્યાઓની જોડ બનાવવાની છે, પ્લસ વાળી માઇનસ તફાવત એટલે માઇનસ વાળી. આમાં આપણને કીધું નહોતું કે કઈ પ્લસ કઈ માઇનસ, આમાં કીધું હતું કે ઋણ પૂર્ણાંકોને એટલે બંને બાજુ ઋણ, બંને બાજુ ઋણ, બંને બાજુ ઋણ લેવાનો અને એનો પાછો માઇનસ કરવાનો અને જવાબ એ પાછો પ્લસમાં લેવાનો, એ અગત્યનું. પછી જેનો સરવાળો એટલે કે તમામ સરવાળો, એક ઋણવાળી એક ધનવાળી, એક ઋણવાળી એક ધન, એક ઋણ ધન, જવાબ આવવો જોઈએ માઇનસ પાંચ. આમાં પણ એમ એક ઋણ એક ધન, એક ઋણ એક ધન, પણ તફાવત પાછો એટલે કે માઇનસ. ખ્યાલ આવે છે? તો સ્વાધ્યાય એક પોઈન્ટમાં પ્રશ્ન એક અને પ્રશ્ન બે જોયા. તો જેને સ્ક્રીનશોટ પાડવો હોય એ પાડી શકે છે. અને હા, જરૂરી નથી કે આ જ સંખ્યા લેવી, તમે કોઈ પણ સંખ્યા લઈ શકો છો. તો એમાં જ છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં પ્રશ્ન ત્રણ. ક્વિઝના ત્રણ ક્રમિક રાઉન્ડ પછી ટીમ એના ગુણ માઇનસ ચાલીસ, દસ, ઝીરો અને ટીમ બી ના ગુણ. તો પેલા લખી નાખીએ આપણે. ટીમ એ બરાબર એના ગુણ છે માઇનસ ચાલીસ, દસ અને ઝીરો, એટલે કુલ ટોટલ ગુણ તો કે માઇનસ ચાલીસ પ્લસ દસ ને ઝીરો. આ ઝીરોનું કંઈ ન થાય, માઇનસ ચાલીસ પ્લસ દસ એટલે માઇનસ ચાલીસ પ્લસ દસ માઇનસ પ્લસ માઇનસ ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ, મોટી સંખ્યાની નિશાની. તો ટીમ એના ગુણ મને મળ્યા માઇનસ ત્રીસ. હવે ટીમ બી ના શોધી જ લઈએ મારા ભાઈ. ટીમ બી ના દસ, ઝીરો, માઇનસ ચાલીસ, સેમ જ જવાબ આવે મારા ભાઈ. દસ plus zero plus minus minus ચાલીસ, ચાલીસમાંથી ત્રીસ જાય તો સોરી ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ, મોટી સંખ્યાની નિશાની. તો ટીમ એના માઇનસ ત્રીસ આવ્યા, ટીમ બીના માઇનસ ત્રીસ આવ્યા. કઈ ટીમના વધુ ગુણ છે? કોઈના નહીં. ટીમ એ અને ટીમ બીના ગુણ સમાન છે. પછી હું કીધું, શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? યસ. માઇનસ ચાલીસ ને પાછળ જવા દ્યો, વચ્ચે જવા દ્યો, ઝીરો ને પહેલા આવવા દ્યો, પછી આવવા દ્યો, દસ ને આગળ જવા દ્યો, પાછળ જવા દ્યો, વચ્ચે જવા દ્યો, પહેલે જવા દ્યો, બીજે જવા દ્યો, જવાબમાં કોઈ ફરક પડશે નહીં. તો નીચે વિધાનમાં શું લખવાનું? શું આપણે, હા, આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. મારા ભાઈ, બ્રો, ખ્યાલ આવે છે કે નહીં? ક્રમની અદલા બદલી કરો, કોઈ પણ ક્રમમાં કરો, જવાબમાં ફેર પડશે? તો કે ના. એ જ છે મેન અગત્યનું, આ નથી, આ છે. આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાને કોઈ પણ ક્રમમાં ફેરવી શકીએ, એટલે કે ક્રમના અદલા બદલી હેરાફેરી કરો તો જવાબમાં ફેર પડે? તો કે નહીં. પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા પૂરો. લા ભાઈ, માઇનસ પાંચ. હવે અહીંયા માઇનસ પાંચ હતા, ત્યાં નહોતા, માઇનસ પાંચ મૂકી દીધા. ના એલા ભાઈ, આનું સાદું રૂપ આપો ને તો માઇનસ તેર થાય. તો અહીંયા હું એવી કઈ સંખ્યા લખું માઇનસ તેર થાય? તો કે માઇનસ પાંચ. જો ન ખબર પડે ને તો અહીંયા વધારાની સંખ્યા હોય ને ત્યાં લખી નાખવાની. પછી માઇનસ ત્રેપનમાં હું કઈ સંખ્યા ઉમેરું તો માઇનસ ત્રેપન આવે? કારણ કે ઝીરો એ તટસ્થ સંખ્યા છે સરવાળા માટે. ગમે એ સંખ્યામાં ઝીરો તમે ઉમેરો ઉમેરો તો એ સંખ્યા પોતે જ આવે. માઇનસ ત્રેપનમાં હું કઈ સંખ્યા ઉમેરું તો માઇનસ ત્રેપન આવે? તો કે ઝીરો. ઝીરો એ સરવાળા માટે તટસ્થ સંખ્યા છે. તટસ્થ એટલે કે એ સંખ્યા પોતે જ આવી જોઈએ. તમે સરવાળો કરો તો એ સંખ્યા પોતે, ગુણાકાર કરો તો એ સંખ્યા. તો કે સરવાળા માટે ઝીરો ને ગુણાકાર માટે એક. સત્તર માં હું કઈ સંખ્યા ઉમેરું તો ઝીરો થાય? તો કે માઇનસ સત્તર. પ્લસ માઇનસ માઇનસ, સત્તર માંથી સત્તર જાય તો ઝીરો. ચાલો, ખૂટતી સંખ્યા લખવાની છે મારા ભાઈ. તેર તેર, માઇનસ બાર માઇનસ બાર, કઈ વધી? માઇનસ સાત તમારો જવાબ. માઇનસ ચાર પંદર માઇનસ તેર, માઇનસ ચાર પંદર આવી ગયા, વૈધા ક્યાં? માઇનસ તેર. પતી ગયું સ્વાધ્યાય. હતું કાંઈ સ્વાધ્યાયમાં? સર વિડીયો બનાવો, વિડીયો બનાવો, વિડીયો બનાવો. એટલે મારા ભાઈ, હાવ ઈઝીમાં ઈઝી છે. ક્રમની અદલા બદલી કરતા આવડવું જોઈએ, પ્લસ માઇનસ કરતા આવડવું જોઈએ. અગત્યનું શું છે? તો કે minus minus plus, plus minus minus, minus plus minus, અને બંને પ્લસ હોય તો તો પ્લસ જ થવાના છે. આ એવું લાગે ને તો પચાસ સાઠ વાર લખી નાખજો. ફુવા ટાણે અરીસા સામે બોયલા જ રાખો, minus minus plus, plus minus minus, minus plus minus. ટૂંકમાં બે સમાન નિશાની હોય તો સરવાળો થાય.
બે અલગ અલગ નિશાની હોય તો બાદબાકી થાય. પછી નિશાની કોની? તો કે મોટી સંખ્યાની જ નિશાની મૂકવાની, મોટી સંખ્યાની જ નિશાની મૂકવાની. જે મોટી સંખ્યા હોય એની નિશાની જ્યારે સરવાળા બાદબાકી કરતા હોય ને ત્યારે. ખ્યાલ આવે છે? તો આ સ્વાધ્યાયમાં પ્રશ્ન એક, પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણ અને પ્રશ્ન ચાર તમામ ખાલી જગ્યા દાખલા હોય, એક માર્કમાં હોય, બે માર્કમાં હોય, એનું સોલ્યુશન આપણે જોયું. અને અહીંયા જોયું ક્રમની અદલા બદલી. કોઈ પણ પૂર્ણાંક સંખ્યાનો ક્રમની અદલા બદલી કરીએ તો જવાબમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. હા, અને જેને સ્ક્રીનશોટ પાડવો હોય એ પાડી શકો છો. અને હવે પછી આપણે જ્યારે પણ આવશે ધોરણ સાતનો વિડીયો ત્યારે સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો આ વિડીયોમાં માત્ર ને માત્ર સ્વાધ્યાય એક પોઈન્ટના દાખલા, એમસીક્યુ તો નહોતા, ખાલી જગ્યા નાના મોટા દાખલાનું સોલ્યુશન કર્યું. અને હા, જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના ધોરણ સાતનો વિડીયો જ્યારે મુકાય ત્યારે તમારા યુટ્યુબ એકાઉન્ટમાં તમને મળી રહે. ખ્યાલ આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.